મહાદેવ, કેમ છો બધા? ઓકે, બધા મજામાં જશે ને? બધાને ગુડ મોર્નિંગ સવાર સવારમાં. ગાઈસ, અમે દવાખાનામાં બેઠા છીએ. અમે આવ્યા છે શીતલબેનનું ઓપરેશન કરાવવા. ભૂરીબેન બેઠા છે, ભૂરીબેન રીલ્સ બનાવે છે.
શીતલબેન, હાય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, શીતલબેન બેડ ઉપર સૂતા છે, આરામમાં છે અત્યારે.
શીતલબેન નું કરાવીએ છે ઓપરેશન.
તો અમે પણ બેઠા બેઠા છીએ અને ભૂરીબેનને ઠંડી બહુ લાગે છે, તો ભૂરીબેને છાલ ઓઢી લીધી છે માથે. તો ગાઈસ, શીતલબેનનું ઓપરેશન થઈ ગયું છે. શીતલબેન સૂતા છે. શીતલબેનને દુખાવો બહુ થાય છે, એટલા માટે આરામ કરે છે. અને અમે પણ લોકો બેઠા છીએ અહીંયા. હજી કોઈ આવ્યું નથી સ્ટાફ. બાટલો ચડાવવાનો બાકી છે. ભૂરીબેન વિડીયો ઉતારે છે, તમે જોઈ શકો છો. જોજે, વિડીયોમાં ક્લીન કેટલો આવ્યો?
કરી ઉતાર લે.
હા, શું કેટલો ક્લીન આવે?
આ બળતો.
હમ હમ હમ
હલો હલો, બેઠા.
ભાઈ છે.
હા, કેમેરો તો ચાલુ કરો. ના રે ના, કોણ હુઈતું હતું? જાગતી છું. આમ ખાલી લાંબી છું. ત્રણ બાટલા ચડાવ્યા, હવે નથી ચડાવવાનું, હવે નથી ચડાવવાનું એક.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, ભૂરીબેન શીતલની સેવા કરી રહ્યા છે, શીતલને આઈસ્ક્રીમ ખવડાવી રહ્યા છે.
તને ભૂખ લાગી તો
ભૂરીબેન હાફ સ્થિતિ ટાઈટ થઈ ગયા છે.
બૈડા દુખે દીદી દીદી.
શીતલબેન આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે, ઠંડુ ઠંડુ પેટમાં.
આ ખાવાનું જ છે બહુ હવે ને તો ક્યાં હાલીને ગઈ હતી, ખાવું પડીએ. એટલે તું સોડાની બોટલ બે લઈ આવી. મેં કીધું ઘડીક થઈને મોકલે, ક્યાં ને ક્યાં જવું પડે.
થોડા જોઈએ પીવા.
હાથી લાવી બે
સારી છે ઠંડી.
બે લઈ આવી હતી. પછી હાલી હાલી તો પગ ખેંચી દુખે,
હમ
પગથિયા ચડવા ઉતરવા આમ છે દુખા.
ઓ તારું ઓછું થઈ ગયું.
તો બે સોડા બોટલ
હોઈ જાવ કે
સોડા પીવા
આઈસ્ક્રીમ ખાધું પાછી ઠંડી, એમાં સોડા. હા, મેડમ લાગે.
બીજી વાત થઈ ગઈ. પી ગઈ. સંતોષ તો
હાલો, હું રહી દે ભાઈ.
પગ સીધા કરતો, હાથને છે ને આમ રાખો, સમજી ગયા? આ હાથ છે ને આમ લઈ લો, એને અહીં રાખો. વ્યવસ્થિત રીતના શું તો તમને પ્રોબ્લેમ ના પડે.